દ્રશ્યો સામે આવે છે જે અનેક સવાલ ઉભા કરે છે સૌરાષ્ટ્રની રાજનીતિને લઈને. સૌથી વધારે સૌરાષ્ટ્રમાં ચર્ચિત છે ગોંડલ, અને ગોંડલની રાજનીતિના શું સોગઠા સુરતમાં ગોઠવાઈ રહ્યા છે કે કેમ એ સવાલ ઉદ્ભવે છે. એ દ્રશ્યો જે સામે આવ્યા છે. સુરતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને નિખિલ દોંગા વચ્ચે મુલાકાત થઈ હતી. નિખિલ દોંગા સાથે ગોપાલ ઇટાલિયાની ટૂંકી મુલાકાત, પરંતુ એ સૂચક રહી અને એ મુલાકાત દરમિયાન અલ્પેશ કથિરિયા પણ હાજર જોવા મળ્યા. ખોડલધામ નવરાત્રી મહોત્સવ વખતે બંને વચ્ચે આ ટૂંકી મુલાકાત થઈ હતી. પારિવારિક નવરાત્રી મહોત્સવ હતો જેમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને નિખિલ દોંગા બંને સાથે સાથે દેખાયા છે. એક તરફ ગોંડલના વિવાદ વચ્ચે નિખિલ દોંગાના હુંકારથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. અગાઉ પણ ગોંડલના વિવાદ વચ્ચે નિખિલ દોંગાના હુંકારથી રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. પાટીદાર નેતા નિખિલ દોંગાએ ગોંડલથી ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી હતી. વિધાનસભાની ટિકિટમાં કોઈની બાપુજીની પેઢી હોય તે પ્રકારે ન ચાલે તેમ કહીને નિખિલ દોંગાએ જયરાજસિંહ પર આકરા પ્રહારો પણ કર્યા હતા. જયરાજસિંહને હું બહાર હોઉં તો બીક લાગે છે અને હું બહાર હોઉં તો જયરાજસિંહને કારકિર્દી ખતમ થઈ જવાનો ડર સતાવે છે. આ તમામ શબ્દો, આ તમામ વાતો નિખિલ દોંગાની હતી. જો કે હવે સુરતમાં જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને નિખિલ દોંગાની મુલાકાત થઈ છે ત્યારે આ સૂચક માનવામાં આવી રહી છે, કારણ કે નિખિલ દોંગા ચૂંટણીના મેદાનમાં ઉતરવા માંગે છે, ગોંડલથી ચૂંટણી લડવા માંગે છે. બીજી બાજુ ગોપાલ ઇટાલિયા છે, હાલ સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાના નામની ચર્ચાઓ થઈ રહી છે આમ આદમી પાર્ટીને લઈને વિસાવદરની ચૂંટણી જીત્યા બાદ. નિખિલ દોંગા સાથે ગોપાલ ઇટાલિયાની આ ટૂંકી મુલાકાતથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. નિખિલ દોંગાએ અગાઉ એવું પણ કહ્યું હતું કે મને રસ્તામાંથી હટાવવા માટે બે વખત તાલુકા પંચાયતની ઓફર કરવામાં આવી, જો કે ઓફરનો મેં અસ્વીકાર કર્યો અને હવે હું વિધાનસભા લડીશ તેમ પણ નિખિલ દોંગા જણાવી ચૂક્યા છે. અલ્પેશ કથિરિયા જ્યારે આવ્યા ત્યારે હુમલો થયો તે વાતનું મને દુઃખ છે એવું પણ નિખિલ દોંગાએ કહ્યું હતું. એટલે આ આખી જે વાત છે ગોંડલની રાજનીતિને લઈને અત્યારે ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે ગોંડલની રાજનીતિમાં અત્યાર સુધી જે પણ ચર્ચાઓ, જે પણ વાર પલટવાર, જે પણ શાબ્દિક પ્રહારો થયા છે, તમામ પ્રહારોને લઈને એ તમામ ચર્ચાઓને જોતા આ મુલાકાત ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. અને બીજી બાજુ આજના દિવસે વાત કરવી છે કે આ મુલાકાતનો અર્થ શું નીકળે છે કે પછી શું કઈ નવા જૂનીના એંધાણ છે, એ મુદ્દે આજે સીધું સટમાં વાત કરવી છે. બીજો મુદ્દો છે વરસાદનો, કારણ કે વરસાદને લઈને મળી રહ્યા છે આજના દિવસના સૌથી મોટા સમાચાર. ખેલૈયાઓ માટે રાહતના સમાચાર છે. આજે વરસાદની શક્યતા સંભવત ખૂબ ઓછી જણાઈ આવે છે. ખાસ કરીને રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે, એટલે ખેલૈયાઓ આજે આઠમના નોરતે મન મૂકીને ગરબા ઝૂમી શકે તેવી શક્યતા પૂરેપૂરી વર્તાઈ આવે છે આજે. અને આ સિવાય આઠમ, નોમ અને દશેરાના દિવસે કેવો વરસાદ રહેશે, કેવી આગાહી છે એ વિશે પણ વાત કરીશું સીધું સટમાં. સૌથી પહેલા શરૂઆત કરવી છે આ મુદ્દાથી જેના કારણે સૌરાષ્ટ્રના રાજકારણમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે. સુરતથી સમાચાર છે કે જ્યાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને નિખિલ દોંગા વચ્ચે મુલાકાત થઈ હતી. એક પારિવારિક નવરાત્રી કાર્યક્રમ હતો જેમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અલ્પેશ કથિરિયા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નિખિલ દોંગા પણ દેખાયા. અને એ દ્રશ્યો જે સામે આવ્યા છે એમાં ગોપાલ ઇટાલિયા અને નિખિલ દોંગા વચ્ચેની જે ટૂંકી મુલાકાત હતી એ શબ્દો વગર પણ ઘણું બધું કહી જાય એ પ્રકારની આ મુલાકાત જોવા મળી રહી છે, કારણ કે આ મુલાકાત ખૂબ જ સૂચક પણ માનવામાં આવી રહી છે. અલ્પેશ કથિરિયા પણ આ મુલાકાત સમયે ત્યાં હાજર જોવા મળ્યા હતા. મહત્વનું છે કે ખોડલધામ નવરાત્રી મહોત્સવ વખતે આ બંને વચ્ચેની મુલાકાત ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આજ મુદ્દે ચર્ચા કરીશું. અમારી સાથે ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, નિખિલ દોંગા અગાઉ જાહેરાત કરી ચૂક્યા છે ચૂંટણી લડવાની, વિધાનસભા ચૂંટણી લડવાની, સાથે જ અનેક આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ કરી ચૂક્યા છે અને હવે એક તરફ જ્યારે સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાની ચર્ચા થઈ રહી છે વિસાવદરની બેઠક જીત્યા બાદ, ગોપાલ ઇટાલિયા નિખિલ દોંગા વચ્ચેની આ મુલાકાત ખૂબ સૂચક અને એમાં અલ્પેશ કથિરિયાની પણ ઉપસ્થિતિ શું કહી જાય છે?
માનસી, ભલે પારિવારિક જે નવરાત્રિ મહોત્સવ છે એ ખોડલધામ અંતર્ગત છે અને છેલ્લા કેટલાય દિવસથી ત્યાં સુરતાલને સથવારે ખોડલધામનો આ નવરાત્રિ મહોત્સવ ચાલે છે, બધા અગ્રણીઓ આવે છે. પણ ગઈકાલે નવરાત્રિ જે પારિવારિક ખોડલધામ નવરાત્રિ મહોત્સવ એટલે ચર્ચામાં આવી છે કે ત્યાં નિખિલ દોંગા એટલે યુદ્ધ એજ કલ્યાણ ગોંડલ અને એના જે કરતા હર્તા છે એ નિખિલ દોંગા અને ગોપાલ ઇટાલિયા, આ બંનેની મુલાકાત આ નવરાત્રિ મહોત્સવમાં થઈ. બંને ભલે ટૂંકી મુલાકાત કરી, સાથે અલ્પેશ કથિરિયા સાથે પણ નિખિલ દોંગાની મુલાકાત થઈ, કદાચ એ મળતા પણ હશે, પરંતુ આ વાત એટલે ચર્ચામાં આવી છે. બાકી સમાજના છે, એક જ સમાજનું છે, સમાજનો કાર્યક્રમમાં બધા આવી જ શકે, પરંતુ થોડા સમય પહેલાં એવું કહેવાતું કે અમરેલીનું રાજકારણ સુરતમાં ખેલાય છે, પણ હવે એક ઈશારો એવો આવે છે કે ગોંડલનું રાજકારણનો પણ ચોકઠા સુરત ગોઠવાતા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે અગાઉ પણ નિખિલ દોંગા એ જાહેર કર્યું છે કે બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડવી છે અને જયરાજસિંહ સામે લડવી છે અથવા ગણેશ સામે લડવી છે, જે હશે. પણ એના અંતર્ગત તમે જુઓ કે ગોપાલ ઇટાલિયાના સૌરાષ્ટ્ર પરિભ્રમણ અને આપનો પગ પેસારો, લેઉવા પાટીદાર ફેક્ટરનો જે વાત છે એ અંતર્ગત જે કાલની મુલાકાત રાજકીય રીતે ખૂબ જ ચર્ચામાં આવી રહી છે. ગોપાલ ઇટાલિયા અને નિખિલ દોંગા બંને મળ્યા, એ સામાજિક સમારોહમાં મળ્યા, પરંપરાગત નવરાત્રિ મહોત્સવમાં મળ્યા, ધાર્મિક માલવિયા એમનો આવકાર્યા પણ આયોજક તરીકે તમામ ખોડલધામના જે કાર્યકર્તા છે. પરંતુ જેને કહી શકાય કે જે આપને કારણે ગોપાલ ઇટાલિયા અને નિખિલ દોંગાની જે મુલાકાત ફરી એક ચર્ચામાં આવી છે, કારણ કે એવું લાગી રહ્યું છે કે ગોંડલમાં ધારો કે ભાજપ વર્તમાન ધારાસભ્યના પરિવારમાંથી કોઈને ટિકિટ આપે તો વિકલ્પમાં નિખિલ દોંગાને લડવા માટે આપનો સહારો મળી શકે, આપ એમને લઈ શકે, આ તમામ ચોકઠા ગોઠવાતા હોય એવી ચર્ચા છે. હજુ બે હજાર સત્યાવીસને ઘણી વાર છે, પણ ગોંડલ એટલે ચિત્રમાં આવ્યું છે કે અલ્પેશ કથિરિયા હોય, જિગીશા પટેલ હોય, આ તમામના જે કાર્યક્રમો થયા છે ગોંડલમાં અને આગામી દિવસોમાં એટલે દિવાળી આસપાસ ત્યાં જે એક એક પછી એક એક કાર્યક્રમો ગોંડલમાં થવાના છે એનું મેઇન સેન્ટર સુરત હશે. સુરતથી લોકો આવશે, હશે સૌરાષ્ટ્રના, ગોંડલના, જુનાગઢના કે રાજકોટના કે અમદાવાદ બાપુનગરના, પરંતુ ગોપાલ ઇટાલિયા અને નિખિલ દોંગાની ગઈકાલની મુલાકાત આજે સમગ્ર દિવસ દરમિયાન ચર્ચામાં રહી છે. અને જોવાનું એ રહે છે કે આ ઈશારો છે, ભલે સૂચક છે, પરંતુ સૌરાષ્ટ્રના રાજકારણ માટે ગઈકાલ રાતનો નવરાત્રિ મહોત્સવ, આ બંનેની મુલાકાત ખૂબ જ ચર્ચામાં છે. જી માનસી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે નવરાત્રી મહોત્સવ તો એક પારિવારિક મહોત્સવ હતો, પરંતુ એ ચર્ચાનો વિષય અત્યારે એટલા માટે બન્યો છે કારણ કે જ્યારે આ મુલાકાત થઈ ગોપાલ ઇટાલિયા અને નિખિલ દોંગા વચ્ચે અને બીજી બાજુ અલ્પેશ કથિરિયા પણ ઉપસ્થિત રહ્યા. જો કે બે હજાર સત્યાવીસની ચૂંટણીને હજુ તો ઘણો સમય બાકી રહ્યો છે, પરંતુ એ પહેલા શું કોઈ નવાજૂની થવાની છે તેવા પણ એંધાણ જોવા મળી રહ્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે નિખિલ દોંગાએ જ્યારે અગાઉ એવું કહ્યું હતું, નિખિલ દોંગાએ કહ્યું હતું કે જેના માટે સમગ્ર પાટીદાર સમાજને સાથે લઈને હું વિધાનસભાની ચૂંટણી લડીશ, એટલે નિખિલ દોંગા વિધાનસભાની ચૂંટણી લડવા માટે તત્પર છે તેવી વાત તો સ્પષ્ટ જણાઈ આવે છે. બીજું, શું નિખિલ દોંગા ગણેશ ગોંડલની સામે ચૂંટણી લડવાના છે એ પણ એક સવાલ ઉદ્ભવી રહ્યું છે, કારણ કે નિખિલ દોંગાએ અગાઉ એવું પણ કહ્યું હતું કે પાર્ટી નક્કી કરે એને ટિકિટ મળે છે. એક અહેવાલમાં બે હજાર સત્યાવીસમાં ગોંડલમાંથી ચૂંટણી લડવાના સવાલમાં જનતા કહે છે તેમ કરીશ તેવું પણ નિખિલ દોંગા બોલ્યા હતા. ગોંડલમાંથી જયરાજસિંહના પરિવારમાંથી જ ટિકિટ મળવા અંગે પણ સવાલ જ્યારે નિખિલ દોંગાને પૂછવામાં આવ્યો હતો ત્યારે નિખિલ દોંગાએ કહ્યું હતું કે પાર્ટી નક્કી કરે એને ટિકિટ મળે છે, ખોટા બણગા ફૂંકવાની કંઈ જ નહીં થાય અને સૌરાષ્ટ્રમાં આવવાની પરવાનગી નથી એટલે હું સુરતમાં છું, પરંતુ ટૂંક જ સમયમાં હું સૌરાષ્ટ્રમાં જરૂર આવીશ તેવું પણ નિખિલ દોંગાએ જે તે સમય કહ્યું હતું. એટલે એ નિખિલ દોંગાના એ સમયના શબ્દો અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયા સાથેની મુલાકાત, કારણ કે સૌરાષ્ટ્રમાં હાલ ગોપાલ ઇટાલિયા સતત સભાઓ ગજવે છે, સતત તેમની હાજરી જોવા મળે છે. વિસાવદરની ચૂંટણી બાદ સૌરાષ્ટ્રના રાજકારણમાં ગોપાલ ઇટાલિયા ખૂબ હાલ આજકાલ એક્ટિવ જોવા મળી રહ્યા છે. એટલે એક તરફ ગોપાલ ઇટાલિયાની એક્ટિવનેસ છે, સૌરાષ્ટ્રનું રાજકારણ જે અત્યારે તમામ પક્ષ માટે કેન્દ્ર બિંદુ રહ્યું છે, કારણ કે જ્યારે ગુજરાતના રાજકારણની વાત આવે છે ત્યારે ગુજરાતના રાજકારણના દ્વાર ખુલે છે સૌરાષ્ટ્રથી અને સૌરાષ્ટ્રમાં જે એક બેઠક આમ આદમી પાર્ટી પાર્ટીના ફાળે ગઈ છે વિસાવદર બેઠક, ત્યારબાદ ખૂબ એક્ટિવ આમ આદમી પાર્ટી જોવા મળી. બીજી તરફ જોવા જઈએ કોંગ્રેસ પણ એક્ટિવ થઈ ગઈ છે સૌરાષ્ટ્રમાં. હાલમાં જ કોંગ્રેસે પ્રશિક્ષણ શિબિર યોજી હતી અને હવે ભાજપ પણ એક્ટિવ થઈ ગઈ. ભાજપે પણ સૌરાષ્ટ્રમાં સભાઓ ગજવી છે. એટલે આ તમામ નેતાઓની મુલાકાતને જોતા પણ લાગી રહ્યું છે સૌરાષ્ટ્રના રાજકારણમાં બે હજાર સત્યાવીસમાં ચોક્કસપણે કંઈક નવું થશે.